મનરેગા યોજના હેઠળ શહેરા તાલુકાના રેણા મોરવા ગામે ખૂબ મોટો ભ્રષ્ટાચાર કર્યાનો આક્ષેપ થયો છે. મનરેગા યોજના હેઠળ ખેતરોમાં ચેકવોલ મંજૂરી કરી ખોટી રીતે રૂપિયા પાસ કરાવવાનું કૌભાંડ બહાર આવ્યું છે. ચેકડેમ માટે લેબરોના કામની હાજરી સહિતના રૂપિયા ખંખેરી લેવામાં આવતા હતા, જે સમગ્ર ઘટના એક જાગૃત નાગરિકને ધ્યાને આવી હતી, જેમાં જાણ થઈ કે ખેતર માલિકને તેમના ખેતરમાં ડેમ બનાવ્યા છે તેની જાણ નથી અને તેના રૂપિયા પણ મંજૂર થયા હોવાનો ખેતર માલિકોએ આક્ષેપ કર્યા છે. આ કૌભાંડમાં ડેપ્યુટી સરપંચ અને ભાજપના નેતા સામે ગંભીર આક્ષેપ થયા છે. જવાબદાર સામે કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે અને જો પંદર તારીખ સુધીમાં કોઈ કાર્યવાહી ન થઈ તો અરજદારે આત્મવિલોપનની ચીમકી આપી છે. અરજદારોએ તંત્રને લેખિત જાણ કરી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતી હોવાનો આક્ષેપ પણ કર્યો છે.
મારા ખેતરમાં કોઈ ચેક ડેમ છે નહીં. મારા પૈસા ઉપાડીને લઈ લીધા છે, મને જાણ નહીં કરી.
કોણે લઈ લીધા છે?
સંજયભાઈ.
અને તમારે તમારે
સંજયભાઈ શાંતિલાલ બારિયા, ડેપ્યુટી સરપંચ કિરીટભાઈ.
તમારે કોઈ જોબ કાર્ડ છે તમારા નામનો?
જોબ કાર્ડ ખબર નહીં મને.
તમે મજૂરી કરો છો જોબ કાર્ડમાં?
હા, ના, મજૂરી નહીં કરતી.
તમારે
છે. હું મોરવા એક જાગૃત નાગરિક તરીકે મેં મનરેગાના ભ્રષ્ટાચાર કૌભાંડનું બહાર કાઢ્યું હતું. એક વિધવા સ્ત્રી છે, એની જાન બહાર એક ચેકડેમ બન્યો જ નથી ખેતરમાં અને વિધવા સ્ત્રીના નામે પૈસા મંજૂર કરી દીધા છે.
શું નામ છે?
બેનનું નામ પાર્વતી પાર્વતીબેન મહેશભાઈ બારિયા છે અને બીજા રેવાબેન રામ રામાભાઈ બારિયા છે. અને એમ એવા કરીને પાંચ ચેકડેમ છે, પાંચે પાંચ ચેકડેમ સ્તર પર છે જ નહીં. અને આ રીતે એમએલએ સરને અમે મળવા ગયા હતા તો સંજયભાઈ બારિયાએ અમારા પર ચોરીનો ખોટો આક્ષેપ કરીને અમને એ કર્યું હતું, એમ ફરિયાદ કરી હતી શહેરા શહેરા પોલીસ સ્ટેશનમાં. તો શહેરાથી અમને પોલીસે જાણ કરી ત્યારે અમને ખબર પડી કે આ રીતે ચોરીનો આક્ષેપ થયેલો છે અને હકીકતમાં એમના ઘરે ચોરી થઈ જ નથી એમ.